જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને સ્વાગત કરું છું આપનો આપણે gkts bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી વાતથી કાંઈ હંમેશની જેમ ભૂલચૂક થઈ જતી હોય તો પહેલાથી જ માફી માંગેલું છું, મને માફ કરજો. આજના સમાચાર છે એટલે કે બનાસકાંઠા લોક સભા ઇલેક્શનના જે આપણી સમાજના છે, જે આપણી સમાજના સીટ વિશેના છે અને આ બીજા પણ અનેકો સવાલો વિશે છે, તો બન્યા રહો વિડીયો પર, જેથી આપણી સમાજનો એક પણ સમાચાર મિસ ના થઈ જાય. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. ઘણા સમયથી લોકસભાની ચૂંટણીમાં આપણી સમાજ અનેકો પ્રયાસો કરી રહી હતી, એટલે કે અનેકો પ્રયાસો એટલે મારા મિત્રો કે અનેકો પ્રયાસો સીટ માટે કરી રહી હતી. બનાસકાંઠા સીટ પર અનેકો પ્રયાસો કર્યા, પણ કોઈ પણ પક્ષ તરફથી સીટ ના મળવા છતાં આપણી સમાજે એક નિર્ણય લીધો. આપણી સમાજનો એક મતલબ નિર્ણય એ હતો કે આપણી સમાજે નિર્ણય અપક્ષ ઉમેદવાર ઊભા કર્યા અને અપક્ષ ઉમેદવારમાં ઊભા કરી અને આપણે સમાજ લડવાની તૈયારી કરી. અને તેમાં આજે જે સમાચાર સામે આવી રહ્યા છે તે સમાચાર એ છે કે મિત્રો, આપણી સમાજે અપક્ષ ઉમેદવાર ઊભા કર્યા છે અને તેમને જીતાડવાની પણ આજે માગ કરી છે. અને હા, આપણી સમાજ તૈયારીમાં પણ લાગી ગઈ છે. અને આપણી સમાજ ફક્ત એ જ નહીં, આપણી સમાજ એ પણ કહી રહી છે કે એક વોટ આપીશ અને એક નોટ આપીશ, તેવું બધું તેવી વાતો સામે આવી રહી છે મિત્રો આપણી સમાજની. અને આ અપક્ષ ઉમેદવાર બનાસકાંઠા લોક સભા ઉપર આપણા સમાજના અપક્ષ ઉમેદવાર છે, તો આપણા બધા લોકોને એક પ્રયાસ કરવો જોઈએ કે આપણી સમાજનો જે અપક્ષ ઉમેદવાર છે તે જીતે અને આપણી સમાજનું નાક છે તે ના કપાય. અને આપણી સમાજને જે લોકો હસતા મજાક ઉડાવતા, લોકોના જે હસતા હતા, લોકો મજાક ઉડાવતા હતા, તે લોકોના મજાક બંધ થાય, લોકોના હસતા હસી બંધ થાય. અને હા, આપણી સમાજમાં એક તાકાત છે જે આપણી સમાજ બીજા સમાજને પણ બતાવી શકે છે. અને આ બીજા સમાજને આપણે એવું નથી કહેતા કે બીજા સમાજ આપણી સમાજને વોટ ના આપે અને બીજા સમાજના આપણી સમાજ વોટ ના લે, કારણ કે આપણી સમાજ તો ફક્ત એક ન્યાયનો માર્ગ પકડી અને ચાલી રહી છે, જેમાં ગરીબો માટે ચૂંટણી લડે છે અને ગરીબોના હિત માટે અનેકો પ્રયાસો કરે છે આપણી સમાજ. આપણી સમાજ એ નથી ઈચ્છતી કે એકલા આગળ જવા માગે છે, આપણી સમાજ બીજા ગરીબોને પણ સાથે લઈને ચાલી રહી છે. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, આ હતા આપણા બનાસકાંઠા લોક સભા ઇલેક્શનના સમાચાર. તો મિત્રો, ભાઈઓ અને મારા વડીલો, જો મારી અવાજથી કાંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય અને મારા સમાચારમાં કાંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો ને. ચાલો તૈયાર થઈ જાઓ એક વોટ આપવા અને એક નોટ આપવા. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સદારામ બાપાની.